યોજાશે અને આ કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી અમિત શાહ પણ ઉપસ્થિત રહેશે. આ કાર્યક્રમમાં ગુજરાતમાંથી વિવિધ પ્રકારની મંડળીઓના 5000 પ્રતિનિધિ હાજર રહેશે.
લગભગ 5000 જેટલા અહીંયા ઉપસ્થિત રહેશે. દેશની વિવિધ રાષ્ટ્રીય કક્ષાની સંસ્થાના જે પ્રતિનિધિઓ છે, બોર્ડ ઓફ ડિરેક્ટર્સ છે, 200 જેટલા રાષ્ટ્રીય કક્ષાથી જે ટોપ કક્ષા ઉપર કામ કરે છે એના પ્રતિનિધિઓ હાજર રહેશે. અને ગુજરાત માટે ગૌરવનો વિષય એ છે કે અમિતભાઈએ નિર્ણય દિલ્હીના બદલે ગુજરાતમાં આ કાર્યક્રમની ઉજવણીનો નિર્ણય કર્યો અને એ ગુજરાતને ગૌરવ અપાવ્યું છે કે રાષ્ટ્રીય કક્ષાનો કાર્યક્રમ પહેલી વખત ગુજરાતમાં થઈ રહ્યો છે. એ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે જીએસસી બેંક તરફથી, અન્ય સહકારી સંસ્થાઓ, અમૂલ તરફથી, ગુજકોમાસોલ તરફથી અને અન્ય સંસ્થાઓ તરફથી જે રીતે નીચે સુધી પોતાના સભાસદોને સંદેશો આપીને આ સંમેલનમાં હાજર રહેવા માટે નિમંત્રણ આપ્યા છે.
રાજકોટના જેતપુરમાં ફૂડ વિભાગે દરોડા પાડ્યા. ફૂડ વિભાગે રજવાડી ડેરીમાં દરોડા પાડ્યા.